સાબરકાંઠામાં વરસાદી પાણી ભરાતા હાલાકી જોવા મળી. તલોદ બજારના કોલેજ રોડ પર પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં કેડસમાં પાણી ભરાયા. શાળામાં પાણી ભરાતા બાળકોને રજા આપવામાં આવી. કોલેજ રોડ પર આવેલ તલોદ સ્ટેશન પ્રાથમિક શાળા કમ્પાઉન્ડના દ્રશ્યો છે. કેડસમાં પાણી અહીંયા ભરાઈ જવા પામ્યા, જેથી કરીને બાળકોની સલામતી માટે તેમને રજા આપી દેવામાં આવી. શાળાના શિક્ષકો શાળામાં જોવા મળ્યા. શાળા સહિત બજારના રોડ પર પણ પાણી જોવા મળ્યા. પાણીને લઈને સ્થાનિકોને હવે ભારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો સાબરકાંઠામાં ઠેર ઠેર વરસાદી માહોલ છે. સૌથી વધારે તલોદનો વિસ્તાર જે પ્રભાવિત છે, જ્યાં બજાર હોય કે પછી શાળા હોય ત્યાં તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. શાળાની અંદર કેરસમાં પાણી ભરાઈ જતા જો કે બાળકોને રજા આપવામાં આવી. શિક્ષકો હજુ પણ શાળાની અંદર મોજૂદ છે. કમ્પાઉન્ડની અંદરના દ્રશ્યો છે શાળાના કે જ્યાં કેરસમાં પાણી ભરાતા બાળકોને રજા આપવામાં આવી છે. આ સિવાય મુખ્ય બજારનો જે વિસ્તાર છે તે પણ પાણીની અંદર ગરકાવ થયો છે. દર વખતે અનેક વિસ્તારો પ્રભાવિત થતા હોય છે, ત્યારે હવે આ વખતે લોકોની સમસ્યા જોવા મળી રહી છે.
સાબરકાંઠાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તલોદની વાત કરવામાં આવે તો તલોદની અંદર આજ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અત્યારે હાલ આપણે તલોદની અંદર છે, ત્યારે તલોદની અંદર એક સ્કૂલની અંદર આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. જે રીતે વિડીયોની અંદર જે રીતે તલોદની અંદર જે સ્કૂલ આવેલી છે ત્યાં સ્કૂલમાં આજે રજા આપવામાં આવી છે. ત્યારે શિક્ષકો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે શિક્ષકો દ્વારા ઉપર જણાવવામાં આવ્યું છે કે કેટલાક રૂમોમાં કંઈ નુકસાન થયું છે. ત્યારે અહીંયા આપણી સાથે એક સ્થાનિક આગેવાન પણ જોડાયેલા છે. ત્યારે સ્થાનિક આગેવાન સાથે વાત કરીશું. કેટલા સમયથી આ પરિસ્થિતિ છે અને દર વર્ષે ભરાય છે આ પાણી?
આ દર વર્ષે ભરાય છે પાણી. આ આજે વત્તા તેમજ વરસાદ પડે એટલે ભરાઈ જ જાય છે. આનો નિકાલ થયો નહીં. ગટરોને તેમજ વરસાદનું પાણી, આજુબાજુ તલાવનું પાણી ને વત્તા નાના છોકરાઓ બીમાર પડી જાય છે. ડેન્ગ્યુનો ભોગ થઈ ગયેલો છે.
આ બાબતે આપણા દ્વારા કોઈ ઉચ્ચ અધિકારીને કે કોઈ ડિઝાસ્ટરને જાણ કરવામાં આવી છે?
અધિકારી તો શું, આ બ્રિજ બને છે એનો નિકાલ નહીં થયો ને હજી રોડ નહીં થયો ને કેટલાય જણ પડી ગયા તલોદમાં. ચાર વર્ષથી બ્રિજ બની રહ્યો છે, હજી તૈયાર જ નહીં થયો. એનું કારણ આ છે પાણીનું.
તો આ હતા અહીંના સ્થાનિક રહેવાસી, તેમણે જણાવ્યું કે આ દર વર્ષની સમસ્યા છે. જીલ રાવલ, sandesh news, Sabarkantha.